લાગી હતી આગ. ગોઝારા આગકાંડમાં સત્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. એક મહિનો વીતવા છતાં લોકોને નથી મળ્યો ન્યાય. કોંગ્રેસે પીડિત પરિવારોને સાથે રાખી શ્રદ્ધાંજલિ આપી હતી. આગકાંડના સ્થળે મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
રાજકોટના નાના મવા રોડ પર ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને આજે એક મહિનો પૂર્ણ થયો છે અને આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે ઘટના સ્થળ છે કે ત્યાં અત્યારે સ્વૈચ્છિક રીતે જે તમામ પરિવાર અને પીડિત પરિવારના જે સ્વજનો છે કે તેમના દ્વારા તેમને જે મૃતકો છે કે તેમને અત્યારે શ્રદ્ધાંજલિ છે તે મીણબત્તી પ્રગટાવી અને આપવામાં આવી રહી છે. Congress અને ખાસ કરીને સેવાદળ દ્વારા આજે તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે તેને રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું હતું ને તે એલાન આજે સફળ છે તે ગયું છે. ખાસ અત્યારે જે રીતના આજે એક મહિનો આ ઘટનાને પૂર્ણ થયો છે ત્યારે તમામ પરિવારજનો છે કે તેઓ પણ અહીં ઉપસ્થિત છે તે રહ્યા છે અને પીડિત પરિવારો છે કે તેમના દ્વારા તેમના સ્વજનોને આજે મીણબત્તી પ્રગટાવી અને અહીં શ્રદ્ધાંજલિ છે તે આપવામાં આવી છે. બેન, આશાબેનને આજે એક મહિનો પૂરો થયો છે, આ ઘટનામાં જે અત્યાર સુધી તપાસ થઈ છે શું લાગે છે આપને?
અમને કામ લાગે, એમ લાગે કે ન્યાય મળી જાય તો મારી દીકરીને.
આજે એક મહિનો થયો, તમામ લોકોને દુઃખ છે, અહીંયા શ્રદ્ધાંજલિ આપી આત્માને શાંતિ માટે આપે અપીલ કરી, શું કહેશો?
તમામ લોકોને તો દુઃખ છે, પણ જેને દુઃખ થવું હોય એને નથી થતું ને. આમાં વીસ વર્ષની હાંડડા જેવી મારી દીકરી આ ગેમ ઝોન ગોજારામાં વહી ગઈ, તોય કોઈ આમાં કઈ કરે? મોટા મોટા બધાને તો એક જિજ્ઞેશભાઈ જ ને એ જ અમારી હારે છે પહેલેથી. એ બે ત્રણ દિવસ થયા ત્યાં આવ્યા તે અમને બધાને શાંતિ દીધી જિજ્ઞેશભાઈ મેવાડી. બાકી કોઈ બી કઈ નથી કે અમને આશ્વાસન દીધું. તો આજ તો અમારી આશા ને એક મહિનો થઈ ગયો એટલે બહુ યાદ આવે. મારો દીકરો હતો, એ દીકરી નહોતી અમને કામીને ખવડાવતી.
ચોક્કસ જ પીડિત પરિવારો છે કે તેમની અંદર એક દુઃખ છે તે અત્યારે જોવા મળી રહ્યું છે અને સ્પષ્ટ તેઓ કહી રહ્યા છે કે જે ઘરને કમાઈ અને ખવડાવવાળી જે દીકરી હતી તે દીકરી આજે તેમની વચ્ચે રહી નથી અને એક મહિનાનો સમય છે તે થઈ ચૂક્યો છે. હવે તેઓએ આજે જે ઘટના સ્થળ છે તે ઘટના સ્થળ ઉપર મીણબત્તી પ્રગટાવી અને તેમને શ્રદ્ધાંજલિ છે તે આપી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
અને હવે જોઈએ રાજ્યભરના તમામ ખાસ સમાચારો બુલેટ ન્યૂઝ.